મારું નામ નાગભાઈ આલિકભાઈ દાદલ, ગામ જામકા, તાલુકો જિલ્લો જુનાગઢ. અને હું બે વર્ષથી આ મરચીની ખેતી કરું છું અને ગઈ સાલ મારે એકસો ને આઠ વેરાયટી વાવેલી હતી. એ બધોય મેં પોર પાવડર કરીને જ વેચ્યું છે. અને પોણી મરચી મારે નવ વેરાયટીની વાવેલી છે અને બધું અત્યારે મારે બારથી દસથી બાર હજાર કિલોનું બુકિંગ છે અને પાવડર જ બનાવીને વેચવાનું છે. ખેડૂત મિત્રો જો આવી રીતે ખેતી કરે અને પોતે પોતાનો જ માલનો ભાવ કરે તો જ ખેડૂત આગળ આવશે, નકર કોઈ દી ખેડૂત આગળ આવશે નહીં. આપણી પ્રોડક્ટ આપણે જ વેચવાની છે, આપણે કઈ ભાવ થવો જોઈએ. યાર્ડમાં ભરીને જાવ તો બે હજાર રૂપિયાના મણ જાય અને આપણે વેચીએ છીએ અત્યારે છ હજાર રૂપિયાનું મણ જાય છે. તો મહેનત પ્રોસેસર બધી કમ્પ્લીટ કરી અને આપણી મહેનત કરીને ભાવ આપણે કઈ થવો જોઈએ.